ખેડૂતો માટે શુભ સમાચાર. હળવદમાં સરા રોડ ઉપર જ્યાં આપણો મુખ્ય માર્ગ છે, સરા ચોકડીથી સરા તરફ રોડ જતો, અને અહીંયા જે આપણે દુલ્હન જે એનેક્સ છે એની સામે એક્ઝેક્ટ સ્વામિનારાયણ નગર લોકેશન છે, ત્યાંથી આપણે લાઈવ થયા છીએ. ને અહીંયા જે કંઈ છે નજર હળવદના બિઝનેસ પ્રમોશનમાંથી આપણે બતાવી રહ્યા છીએ. ખાસ કરીને અહીંયા આશિર્વાદ એગ્રો એજન્સીનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે અને આમાં ખેડૂતોને જે શિયાળુ વાવેતર છે અને શિયાળુ વાવેતરને લઈને ખેડૂતો ખાસ કરીને દવા અને બિયારણ હોલસેલ ભાવે જે આપણને મળવાના છે તે આપણે અહીંયા લાઈવ બતાવી રહ્યા છે. અહીંયા આશિર્વાદ એગ્રો એજન્સીનું શુભારંભ કર્યો છે અને તેમાં કયા કયા પ્રકારની દવાઓ મળશે, કયા કયા પ્રકારનું મળશે તે પણ આપણે સાથે જ બતાવીશું. મેં કહ્યું એમ કે નજર હળવદના બિઝનેસ પ્રમોશનમાં આપણે બતાવી રહ્યા છીએ અને ખાસ કરીને અહીંયા આશિર્વાદ એગ્રો એજન્સીનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે. અને અહીંયા આપણે જોઈએ છીએ તો દવા, બિયારણ અને આમ તો શિયાળુ પાકની વાવેતરમાં કઈ કઈ દવાઓ મળશે અને કયા કયા બિયારણો મળશે એ આપણે આ ઓનર છે કેહરભાઈ, એમની પાસેથી જાણીશું. કેહરભાઈ, આ એગ્રો એજન્સી અહીં ચાલુ કરવાનું આમ તો ત્રણેય મિત્રોનું સોપાન હતું, ચારે મિત્રોથી કર્યું, તો અહીંયા શું શું ફાયદા થશે ખેડૂતોને ખાસ કરીને અને કઈ કઈ વસ્તુઓ મળશે?
ખેડૂતોને અહીંયા કણે બિયારણ, દવા અને ખાતર આ ત્રણેય વસ્તુ મળશે અને સારી ક્વોલિટીની મળશે. અત્યારે હાલમાં તો બોમ્બે સુપરની વસ્તુ, જીરાના બિયારણ, ધાણી, ચણા, વરિયાળી, મંગલમનું, નિધિનું, નવ ભારતનું, ટૂંકમાં ટોટલ વસ્તુ મળશે.
એટલે હોલસેલમાં ભાવે મળશે કે કેવી રીતે? એમ ટૂંકમાં
હોલસેલના ભાવે ખેડૂતને હોલસેલના ભાવે હા, જાજો ફાયદો થશે.
ફાયદો થશે. અને માન લો કે દવાઓમાં કઈ કઈ દવાઓ રાખો તમે?
દવામાં B S F company, U P L company, Bayer company, Tata Penida, આવી ઘણી બધી કંપની છે, પણ ટૂંકમાં સ્ટાન્ડર્ડ કંપનીનું દવા ટોટલ મળશે.
અત્યારે આપણે શિયાળુ વાવેતર જીરું ને ધાણીનું છે, તો જીરું ને ધાણીમાં આપણને કઈ કઈ કંપનીની, માન લો કે બિયારણનું આપણે હોય તો જીરાનું કઈ કંપનીની વધારે સારી ક્વોલિટીમાં કયું અહીંયા આપણે અહીંયા મળશે, અને ધાણી કે ભાઈ આ કંપનીમાંથી ધાણીમાં મળશે, અને એ ઉપરાંત ઘઉંનું પણ વાવેતર છે તો કઈ કઈ વસ્તુ મળશે અને કઈ કઈ કંપનીનું બિયારણ મળશે?
અત્યારે તો હાલ તો બોમ્બે સુપરમાં ઘઉં છે, ધાણા છે, જીરું છે, વરિયાળી છે અને મંગલમનું પણ જીરું ને બિયારણ, વરિયાળી ને બધું છે હાલમાં તો.
હા હા. અને જીરામાં કયું?
જીરામાં બોમ્બે સુપરનું કસ્તુરી છે ચાર નંબર, નવ ભારત છે પાંચ, પછી નવરત્ન પાંચ છે, મંગલમ પાંચ છે, નિધિ છે, આવા ઘણા બધા બિયારણ આવે.
અને વાવેતરની શરૂઆત થાય તો બિયારણની હારે હારે બાસાલીન પણ જોઈ, તો બાસાલીનમાં આપણે આગળ કઈ કઈ બાસાલીન કંપની જો દવાઓ, નિંદામણ નાશક દવાઓ છે એમાં કઈ કઈ કંપનીની ઉપલબ્ધ મળશે?
હા, અત્યારે હાલમાં તો બીએસએફ કંપનીની સ્ટોમ્પ, સ્ટોમ્પ એક્સ્ટ્રા, ટાટા પેનિડા, યુપીએલની દોસ, દોસ સુપર, જીએસપીની પેન્ડી ફિક્સ અને આપણે કોરોમંડળની પણ પેંડી છે.
અને આવનારા દિવસોમાં માન લો કે ઉનાળુ તલ હોય કે આ વાવેતર થતા હોય ત્યારે પણ અહીંયા આપણે કઈ કઈ દવાઓ મળશે ને કયા કયા ઉનાળુ ઉનાળુ વાવેતર પણ સિઝનેબલ હોય છે. આમ તો ઉનાળામાં તલનું મોટા પ્રમાણમાં વાવેતર હોય છે. તમે જે વાવતા હોય કે અહીંયા આપણા વિસ્તારમાં જે ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે, તો કયા પ્રકારના તલનું ને એનું વાવેતર ને આપણે ત્યાં કયા કયા મળશે?
તલમાં તો મંગલમના મળશે, બોમ્બે સુપરના મળશે, વિશ્વાસના મળશે, પછી રેનોના મળશે, આવી સારી કંપનીના પણ તલ મળશે.
આવાને આપણે જોઈએ કઈ કઈ દવા છે ને કયા કઈ ખેડૂતોને શું શું લાભ મળશે. ખાસ કરીને આપણે મિત્રો આ આશિર્વાદ એગ્રો એજન્સીનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે અને તેમાં આપણે લાઈવ જોઈ રહ્યા છીએ અહીંયા પૂજા અર્ચના વિધિ દ્વારા અને સાથે જ અહીંયા અલગ અલગ કંપનીની જે બાસાલીની દવાઓ છે, ખાસ કરીને
ટાટાવાળાની આ ટાટા પેનિડા છે પાવા માટે, આ બીએસએફનું સ્ટોમ્પ એક્સ્ટ્રા છે છાંટવા માટે.
છાંટવા માટે
હા, અને આ બીએસએફનું સ્ટોમ્પ છે પાવા માટે.
તો
આ ધાનુકાનું છે, ધાનુ ટોપ, આ છાંટવા પાવા માટે છે. આ ટાટાનું છે પેનિડા ગ્રાન્ડે, એ છાંટવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે.
હા, અને આ માની લો કે આપણે મોટા પેકિંગમાં લે તો ફાયદો થતો હશે,
હા, મોટા પેકિંગમાં પેકિંગ ચાર્જનો ઘટાડો આવે ને.
પેકિંગ ચાર્જમાં ઘટાડો આવે. અને ખાસ કરીને અત્યારે શિયાળામાં મેં કહ્યું એમ આપણે બિયારણ પણ જોઈએ કઈ કઈ કંપનીના બિયારણ છે. જેમાં વાત કરીએ તો જીરું, વરિયાળી, ધાણા તેમજ અલગ અલગ કંપનીના જે બિયારણો છે એ
હમ આ આ જીરું છે અવનીનું એકસો અગિયાર નંબર ચાર નંબર વેરાયટી છે. આ મંગલમનું જીરું છે પાંચ નંબર છે. આ દાંતીવાડાનું સર્ટિફાઈડ જીરું છે. આ બોમ્બે સુપરનું પાંચ પાંચ નંબર જીરું છે નવરત્ન. અને આ બોમ્બે સુપરનું ઈ કસ્તુરી ચાર છે.
કસ્તુરી ચાર વધારે વવાય, કયું વધારે વવાય અત્યારે
હા, વધારે પડતું અમારે તો કસ્તુરી ચારનું વધારે વાવેતર થાય.
એ વિસ્તારમાં? અને અહીંયા આપણે આ બધી કંપનીનો છે જ.
હા, એ વસ્તુ.
માની લો કે કોઈને અવનીનું લેવું હોય અગિયાર એકસો અગિયાર તો અહીંયા મળશે, દાંતીવાડાનું સર્ટિફાઈડ જોતું હોય તોય પણ મળશે મિત્રો.
હા, હાલમાં હા
અને જીરું આવે તો જીરું પાછળ હોય, કપા આવે તો કપા, મગફળી. પણ વરિયાળીમાં ખાસ કરીને શું મંગલમમાં આપણે અહીંયા ઓફર કે આ તે ગમે તે આપણને માની લો કે બીજી બીજા એગ્રોની રીતે આપણે અહીંયા હોલસેલના ભાવે ખેડૂતોને કેટલો ફાયદો થાય અંદાજે?
વાયુ છે, નિંદામણ નાશક છે.
નિંદામણ નાશક ને ફંગીસાઇડ અને આ એન્ટ્રાકોલ બાયરનું.
આ ઓલું ઈ એન્ટ્રાકોલ છે બાયરનું. હા,
એટલે આનું શું કહો?
આ ફંગીસાઇડ.